તો ફૈઝલ પટેલની પોસ્ટે રાજકારણમાં ભારે ચર્ચા જગાવી છે. ફૈઝલ પટેલની સોશિયલ મીડિયા પર પોસ્ટ ચર્ચાનો વિષય બની છે. ફૈઝલ પટેલનો કોંગ્રેસ એપી પાર્ટી બનાવવાનો વિચાર, કોંગ્રેસમાંથી ફાટો પાડીને કોંગ્રેસ એપી પાર્ટીનો વિચાર છે અને બહેન મુમતાઝ પટેલ પણ નવી પાર્ટીમાં જોડાય તેવી આશા વ્યક્ત કરી. ત્યારે ફૈઝલ પટેલે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને અભિપ્રાય માંગ્યા છે. ફૈઝલ પટેલ કોંગ્રેસ નેતા અહેમદ પટેલના પુત્ર છે. ઉલ્લેખનીય છે કે અહેમદ પટેલ ઘણા વર્ષો સુધી સોનિયા ગાંધીના સલાહકાર પણ રહી ચૂક્યા છે. ત્યારે ફૈઝલ પટેલે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને અભિપ્રાય માંગ્યા છે અને સૌથી મહત્વની વાત એ છે કે ફૈઝલ પટેલે જે આ પોસ્ટ મૂકી છે તેનાથી ઘણો હડકંપ મચી જશે. ફૈઝલ પટેલ કોંગ્રેસ નેતા અહેમદ પટેલના પુત્ર છે અને તેઓ નવી પાર્ટી બનાવવા માટેની તેમણે જે આ પોસ્ટ મૂકી છે, હવે તે બાબતે ઘણા બધા અભિપ્રાયો પણ આવવાના શરૂ થયા છે. ફૈઝલ પટેલનો કોંગ્રેસ એપી પાર્ટી બનાવવાનો વિચાર છે અને તેમને આ વિચાર સોશિયલ મીડિયા પર રજૂ કર્યો છે.